ગેળાની માલિપા હનુમાન દાદા બેઠો છે હો. શ્રીફળનો પહાડ થઈ ગયો. એક વખત તમે હનુમાનજીને હૈયાના ભાવથી યાદ કરો, તમારા ધારેલા કામ અટકી ગયા હોય અને દાદા હનુમાનને તમે શ્રીફળની માનતા માનો કે દાદા, મારા ધાર્યા કામ બધાય જો પાર પડી જતા હોય, તો ગેળા આવી અને એક શ્રીફળ રડતું મૂકી જાય તારા ચરણોની માલિપા, ધારેલા બધાય કામ પૂરા થઈ જાય. અને ધારેલા કામ પૂરા ન થાય ને તો તો હનુમાનજીના થડે ગેળાની માલિપા હનુમાન દાદા બેઠો છે હો. શ્રીફળનો પહાડ થઈ ગયો. એક વખત તમે હનુમાનજીને હૈયાના ભાવથી યાદ કરો, તમારા ધારેલા કામ અટકી ગયા હોય અને દાદા હનુમાનને તમે શ્રીફળની માનતા માનો કે દાદા, મારા ધાર્યા કામ બધાય જો પાર પડી જતા હોય, તો ગેળા આવી અને એક શ્રીફળ રડતું મૂકી જાય તારા ચરણોની માલિપા, ધારેલા બધાય કામ પૂરા થઈ.